મિત્રો, માર્ચ મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને ખજૂરના પીલાને જો તમારે વાવેતર કરવું હોય તો માર્ચ મહિનો એટલે કે ઉનાળાની શરૂઆત ખૂબ જ અનુકૂળ રહે છે, કારણ કે આ ઋતુમાં તમે વાવેતર કરો છો તો ગરમીની શરૂઆત થાય છે, ફૂગનો રોગ પણ થતો નથી. બીજી ઋતુમાં પણ વાવી શકો, પણ સૌથી ઉત્તમ ઋતુ આ છે. તો આ વર્ષે માર્ચ 2025માં મિત્રો આજે રોપા આપવાની શરૂઆત કરી દીધી છે. જુઓ કેટલા સરસ મજાના પીલા છે. જુઓ, સરસ મજાના સુવિકસિત મૂળ છે અને આ જે ડાલું છે એની હાઇટ જુઓ તો અત્યારે સાંચોરથી લેવા માટે આવ્યા છે અને સરસ એવા મજબૂત પીલા. અને આ પીલાનો વાવેતર કરી દીધા પછી 3 વર્ષથી 80થી 100 વર્ષ સુધી ફળ આપે છે અને વધુમાં વધુ 300 કિલો સુધીનું ઉત્પાદન આપે છે. અને એને ગમે તેવું ખારું પાણી હોય તો પણ ચાલે, જો ગરમી વધુ પડતી હોય એ વધારે માફક આવે છે. એટલે રાજસ્થાન અને ઉત્તર ગુજરાતમાં આ સારા એવા સેટ થાય છે. તો મિત્રો, આવા રોપામાં મેળવવા માટે જરૂરથી કોન્ટેક કરી શકો.